હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે જો ખેતરે આવ્યા અને આજે તો જો કાલે આપણે તમને કીધું હતું કાલના બ્લોગમાં કે વાદળછાયું વાતાવરણ 29, 30, 31 જે આગાહી હતી. જો સવારે વહેલા આકાશમાં તમે જોઈ શકો, વાદળ આવી ગયો અત્યારથી જો. એટલે હવામાન ખાતું જે કહેતું હોય સાચું જ હોય. એટલે અમારે જો કાલે ઘઉં ભેગા કર્યા હતા, પણ અડધા જ કર્યા હતા અને અડધા આજે કરવાના. જો અત્યારે હાલ કામકાજ ચાલુ જ છે એનું ઘઉં ભેગા કરવાનું. જો તો આજ ભેગા થઈ જાય ઘઉં તો બપોર પછી ઠેસર આવવાનું ઘઉં લેવા. તો આજે ઘઉંનું કામકાજ પૂરું કરવાનું હોય. તો લેડો થોડા ભેગા કરાવીએ ઘઉં, જેથી કરીને ભેગા થઈ જાય તો હજી ઠેસરથી લેવડાવી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને 100 પાળા થયા. જો આટલું માપ થયું અને હજી આ પાથરા પડેલા હે જો આ બાજુના. આમ જેટલા ઘઉં થાય એ આપણે ઠેસર આવે તાણે ખબર પડે. મારો અંદાજ છે કે 14 બોરી ઉપર થવા જોવું, પછી જે થાય ખરું, પણ આપણે ટાર્ગેટ ધાર્યો આ ગવાનો કે 14 બોરી થાય. અમે વિડીયો છે કે એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેટલા ઘઉં થાય એ ખબર પડશે. હું કેવું મહેશ, ખરું ખોટું? આપણે 14 કોથળાનો ટાર્ગેટ ધાર્યો. હા, અને પછી જે મારો રોમો પીર આલે ખરું. આમાં હોજે જોઈએ કેટલા કોથળા થાય. સાચું પડક નહીં પડતું 14 કોથળાનું. તો જો આટલા પાળા થયા, હજી આટલો ભાગ ઉપાડવાનો હો બાકી. તો આમાં લાલજીભાઈ શિખર ચા મેલવા કઈ જોઈ?
ચા તમે મેલો.
હા.
તમે મેલો એટલે મેં ઉપાડી દઈએ.
હું મેલું?
હા, તમે મેલો.
હા, રેડો તાને આપણે મેલ લેતા. કેટલા મેલવો ચા? ચા કેટલા મેલવો? ઈ કણ? હા, રેડો. હા હા, બરોબર. હા, રેડો, હું ચા ઉકાળું અને તમે હા ચા ખોડ ને બધું લાવો હોડો ફટાફટ. ઓય ઓય.
તો લેણો જલ્દી ચા મેલી દી. જો લકડી લાવી દીધી જંગલમાંથી અને અમે ભણીને જે નોખવું હોય એમાં નોખું, ગોળ નોખું, ચા નોખ, ચા નોખું, ચાર ચો વળી મુએ
નાખી દે. મીડિયમ સારા આવી જા.
ગોળ નોખું, ચા નોખું, ખોડ નોખું, બધું ભેગું કરો ખું.
નહીં તાર.
હા હા બરોબર, તાણે ટેસ્ટ પકડાય.
હા
ભાઈ ભાઈ કોઈ ભાગવો નહીં, એ તો મેં ઘડી જાય તો તાર નોખો ને જો રવ થાય ને બરાબરનો,
દેતા અને આટલો હળદર નાખ્યો અને ચાખવાનો મોડ થાય તા ખોટ નાખવાની આપણે.
જે નોખવું એ નોખી દો. હા હા બરોબર
અને આ કાગર બે, આ પેટી, આ બધું
બરોબર. મેલો એકણ હું હળગાવું હેડો.
કાગળ.
લેડો થોડો આળો લાવું જેથી કંઈ લાગે જલ્દી ફટાફટ હળગાવી દઈએ.
આ તો કેવું મોટું થયું. આ તો શાંતિ શાંતિ બનાવી દા.
તો આમ જો ચા પીવાની વિશેષ પડીએ, પણ હજી ચા ઉકળ્યો નહીં, કારણ કે
મરચું રોટલો
વાયરો વધારે ને એટલે ચા ઉકળતો નહીં ને ચૂલો આપણે અવળો બનાવ્યો. એટલી કોઈ મરચું રોટલો ખોય એટલી કોઈ ચા તૈયાર થઈ જાય. લાલજીભાઈ મરચું રોટલો હાલો બની.
એમ ફોન કરવા દો ને ટેન્શન ઠીક હે.
કોને ફોન કરે શીખર? હા એને હાડીને કરતા લાગે
પતરી
એવું ભત્રીજી,
હારી તો નહીં, હું એકલી.
એવું <laughs> ખરું
એકદમ આવક બાળા જોવા કોક હોય લઈ દો હેડો.
એવું
અમાર ભાઈ ઘર જોવા. તમે તો મોન જ નહીં કે ભની નો સીધી નાસી તમારે જેવા હું તાન ઘરનો ટ્રેક્ટર બેક્ટર દુકાન ઘેર ઘંટી બાયનામાં આ બાજુ ઘંટી, આ બાજુ ગલ્લો ને મોય વંડામજી એક ઘર.
એવું. હા તે આપણે જી હાડો બળાહણ. હા
તમે જોઈને તક થઈ જતા હશી.
ગાડી મસ્ત
આપણા છોકરો જન્મ ગયો તો પકે
જો અમારા ભની માર્યો ને એ બળાહણનો. અરે જો અમારા લાલજી પાર્યા ને એ અમારા ગામના ખઢિયોના અને ભનીમાં બળાહણનો. જો
બેન તો બધું ઘેર હારું બની
તો બળાહણ તો ઠેઠ આગળ ના આવ્યું, કલોલ ફાઈન
ના રે
ગાડી.
કડી કલો કડી ફાઈન આવ્યું. હા
ફરી જવાનું.
એ ભની અરે લાલજી હોભળતા કઈ ના બંધ થયા?
હમણાં તારા રંજીત
પેલા તઈ પૈણ્યા એટલે હોભળતા હતા રેગ્યુલર.
રેગ્યુલર બધું. કમ્પ્લીટ વાપરતા ને આ તો
અને તાર ટાવર કઈ ના છોડી દેવા માંડ્યા?
આ ખાસ્યું થયું શિખર શું થયું હતું ને પેલા કે મને કોણ ધાક પાડે ના વાપરતા બંધ થઈ ગયા.
હા
પણ એક વખત એક જણ એમ કહેતો હતો કે તમારા માતાનું દુઃખ. અરે છે ચાર જણ માતા.
અલ્યા કોનમ ના સંભળાતું એમાં માતા શું કરે?
હવે માતા શું કરે?
તું એ ચેવી વાત કરી, એમાં માતા શું કરે?
હા
કોનમ ના સંભળાય તાણ કોણ કહેતું તું આવું?
હા નહીં મોદી કહેતા
પેલા રંજા ખોતર ખોતર કરતા કોણ?
હા કોણ ખોતર ખોતર કરેલા હખણો રહેતો નહીં ભાઈ,
સોતરતા પેલા.
હા ભાઈ લો.
ભઈલું હખણા નહીં રહેતા તમે, એમાં બેરા થયા હો.
ગોટો નાઈ દીધો તો આવડી કોકરીથી નાઈ દીધો મેં. લે ખોટ ખાવી શીખું ના દો લે ખાવ
ના પડતો નહીં ખાઈ બાપ ના.
દૂધનું નહીં ના તમારે
ના બધા ઠાલો.
વેચ દઉં દૂધ બધું.
હો હો હવે દે બધું.
તાન થાહત ના.
ના, મારો બેટો ધોળો ધપ થયો.
હા. તે ઘરનું દૂધનું નહીં.
એવું હે?
એક પાલુભાઈ લાવો ને આ
ઘરનું દૂધ, ઘરનું દૂધ.
આ
તાન બીજાને ચિયાનું રહે છે?
આ પાલુભાઈ લાવવાનું ને તે મારા બે જણા હવામાં ચા બનાવે, બે ને પીવી એટલું જ.
એવું?
અને બીજું બધું આમ તો હોદ ના મિલે, પણ બે દાળ હોય તો આપણે શેતમ લાવીએ.
હા, એ વાત ખરી.
એક કાળી અને પંજી નહીં પીધું તો હું કોંતીભાઈ નહીં પીધું.
આ શીખવાઈ ગયેલો, શીખવાઈ ગયેલો આજ.
ના.
કાલના જેવું નહીં મળતું. કાલના જેવું મળતું.
કાલના દેવ નહીં.
આજે શીખવું મળશે.
એ ના.
જો ખેતરમાં નાસ્તો કરવાની મજા જ આખી જુદી હોય. બાજરીનો રોટલો અને જો મરચું.
કાલ શીખવું નતું.
અને કાલ ચીખું નતું?
હે?
કાલ ચીખું નતું?
મને આ ચીખું લાગો.
એવું હે?
બે ચમચા મોરું ને બે ચમચા ચીકુ બધું ભેરું કરી દીધું ને બે ચમચી બીજું વળી બધું ભેરું.
આ ગોળ નહીં નાખ્યો હોય ચટણી?
હા.
ગોળ નાખેલો નહીં?
ના ના, કાલ ગોળ નાખ્યો તો.
ગોળ નાખ્યો વળી સૌથી સારું. રંજીતભાઈ, ગોળ નાખવાનો ને ટોમેટું નાખવાનું ને ચટણી કરવાની વળી મસ્ત.
હા, એ કયા વાપરો શું કહો?
ગોળ નાખવાનો, ટોમેટું નાખવાનું, લીલો મરચો, કોથમીર, હજુ તો આટલું તો બાકી હોમાં.
હા, તાન પર.
પણ આ તો બધું હતું નહીં હાજર. હા.
પેલા વાઘરી પાછી લીધી એ નહીં.
એ હા.
એ તારા પાસે છે.
પણ અડધું મોરું ને અડધું ચીકુ.
આ ચીકી, આ ચીખું મરચું હું કહું કે આજ મને શીખું લાગ્યું.
આ ચીખું જ્યો.
આ શીખું મરચું.
એ લારી વાળો લઈને આવ્યો તો.
પણ રંજીતભાઈ, આમાં બે ચમચા મોરું નાખ્યું ને બે ચમચા ચીકુ નાખ્યું તે કાંઈ વળી.
ના, મેં ગોળનો કોકરો નાખ્યો હોત ને તો ગળ્યું તો જ. આ તો ચીકુ લાય બચારા ચા હે ને પી એમ જોજે.
આ ચીખું આજ હું નહીં કહેતી મરચું તીખું.
પેલા ટેમ્પાવાળા પાસે લીધું એ સારું હતું.
હા, એ સારું.
એમાંય લઈને ખોડ્યું.
પણ આ તો કદાચ ઉપર શીખું નાખ્યું હોય ને એમનામાં એ હલાવ્યા વગર તમે લીધું હોય એમાંથી.
ના.
જો મરચું ખાવામાં આવું થાય પાછું.
બે ચમચા મોરું હતું ને બે ચમચા ચીકુ મરચું લીધું હતું ને.
શીખું લાગ્યું.
આમાં હું કરું, ફેરા ને તો મોરું જ લેવું હે.
અમે તો મોડું લીધું હતું. આ દડાવાળા મરચું આવે ને પાનથી મોડું લીધું હતું.
તો મેં કેવું કર્યું, મારા ચીકુ શાક.
તો ચા પાણી કરી રહ્યા અને અમે અમારે જવાનું લસકો વાટવા અને આ લાલજીભાઈને ભેગું કરશી અને પાછું હમણાં પાછું આવશે ઠેસર, એ ઘઉં લેવાના. મેં 14 કોથળા ધાર્યા, અમે જેટલા થઈ એ ઠેસર આવે તાણે ખબર પડે. બની કેટલા થઈ?
મને રંજીતભાઈ આમાં ઓછી માહિતી.
એવું માહિતી ને કે માહિતી ઓછી છે? આ ભોણાભાઈ તો માહિતી હશે કે વર્ષોથી વાવે છે.
યાર કયો મને.
તમે પૂછો, તમે પૂછો. ઊભા રહો, ભોણાભાઈને આપણે પૂછીએ. પાણી પી લે. આ દેખ તો ઓછું આપણે ને એટલે નજીક આવશે તાણે મેળ પડશે. કેટલા થાય?
પણ મંડપમાં ખાઈએ.
કેટલા થાય?
કેટલા વાગે આ ભાગ હવે?
અલે આ કોઈ કેટલા આજે ટીચર આપવાનું?
કેટલા કોથળા ભરા હે એમ કે હે.
કોથળા કેટલા થાય?
એ તો આપણને ખબર ના પડે.
એ પડી ગયા.
ગવામાં આ તો કોઈ કહેતો જ નહીં.
અરે તો અમે ટીચર આવે એટલે ખબર પડશે, ખળ ખબર પડશે નહીં કહેતા?
પૂછવા જવું પડશે.
ના ના.
રંજીતભાઈ કે ખરા ખબર.
ખળ ખબર પડશે.
આ તો બધો અનુકૂળ.
હા તાન જય માતાજી. કોથળાને તો મેલ દીધું મને. હોવા લેડો તો અમે ઘઉં લેવા ખરાબપોરે. જો આખા વામાં મેલ્લામાં કોઈ જાગતું નહીં. લેડો ઘઉં લેવા ચા લીધો, દો કોથળા લીધા. જય માતાજી. તો અમારા હજી લાલજીભાઈ નહીં આવ્યા, બીજા બધા આવી ગયો. અને લાલજીભાઈ પાછા ચિકન મસાલા લેવા રહ્યા, શું લેવા રહ્યા તે અમે આ જો આ લાકડો ઉપર બેઠા છીએ, હુકો લાકડો જો બહુ મસ્ત મસ્ત, એના ઉપર અત્યારે ગરમીના બેઠા છીએ પેપેનનો. જો આમાં લાલજીભાઈ આવે ને તાણે શેલ વાગ ટ્રેક્ટરનો. તડકાના ઘઉં લેવાના કાઠું કોમ હો ભાઈ. અને તોય મારા બેટા ભાવ જ હાલતા નહીં. ઓમ જોહી આવો અમે ઓમ ઉલાડছি ત્યાં જઈએ એટલે કઈ 400 450, પણ વયા ખબર પણ ઓમ ચમ ઉલળ ઘઉં એ 450 ચમ લેવા અહીં ટાંગ
વચમાં 700 રૂપિયા ભાવ તો
નહીં ઉલાળી ઉલાળી ઉલાળીને પગ આમ નોખ પની તાણ આપણે કેટલું કાઠું પડે તાય લેતા તાણ બધું વેરી નોખ.
ના બધા નારામ પેજ
કેટલા પાડા થયા ખબર? 10 છે ને.
બન્યા જ નહીં મી તો.
10 જેવા છે.
મારી કા વાત જોઈ પડે ખબર હોય ભલી તો હું ના પહેલી હોય.
જા હડો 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 હડો.
અલી કા પાછી જોયો? અલી ફોન કર્યો.
એ આવા ડોહો તો.
તો અમાર દંતાળી લઈને અમે મેન મેમ્બર અમે ચેડી આવું હજી તો ડોલતા ડોલતા. બની હું ખવડાવ્યું તું તે રાગે રાગે આવું. હા બની, એ બની હું ખવડાવ્યું તું તે રાગે રાગે આવું. ફુલેવરનું શાક ખવડાવ્યું? હા એમાં હેડો હેડો.
હું એ તો બધું કમ્પ્લીટ પૂછીને માં હજુ.
જોગણીઓ માત કી જય. લેણો તો ઘઉં લેવા. પહેલું ઉતરો, આવી ગયું સ્ટેશન. સ્ટેશન નહીં આવ્યું હજી. ઉતરો હડો. સખીબેન બધા ઉતરી દોડો. શું હસ્યા દરબાર ફોજદાર?
એકલા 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 હશે જ.
એવું? હા, બધા પડીકોનો વ્યવહાર થઈ ગયો અને અમે ચા પાણી કરી દઈએ. કોઈ વિમલ ખાય, કોઈ કેવું કેવું સિગ્નેચર ખાય, પછી કોઈ ઠંડા પોન ખાય. એમાં લાલજીભાઈ ઉના પોન ખાય. કેવું ખાય? સ્ટાર સ્ટાર, હા સ્ટાર, હા હા કોઈ સ્ટાર. મેં વળી કીધું આ ચોથી આવ્યું નવું આવું સ્ટાર વાળું સ્ટાર. લ ચા કાઢો. ભણો ભાઈ કેમ હોઈ ગયા બની? ભોણા ભાઈ.
રકેબે ધોવો ને, હું આ બધું જઈને આવતી એમની બફોની પાછી લાયા હે. તે તમને હવારોની રકેબીઓ બફોરે હે લઈ ગયેલા ઘેર, એવી નહીં પાછી લાયા.
બુમલી છો જતા લેતા રી.
લે મારી પકડી દો આપો. આ કેલમો
મને કહેતો તો ભીખાજી, પણ મેં કીધું વધના મેળ નહીં આવે.
અમારે બે જણા કેનારો આવ્યો.
હજુ જવાનું નહીં, પણ આ કાલ હજુ જવાનું.
આ કાલ હજી કર્યા.
આજ ના થયો, આજ નહીં થયો. નીલમ કાચી ને
એને કહેવાય.
એ તો નહીં હોય તો બીજું ભરી હું નથી.
લેવડો આમ ચા બા પી લઈએ એટલે કોઈ ઠેસર આવશે અને પછી અમાર લાલજીભાઈને જો જમ જમ કરીએ. લેવડો ચા પીવા. આમ કેવો?
મેં તો તે મારે શાક પડ્યું તો મસ્ત બનાવ્યું.
એવું? કેરીની ચટણી હતા સીઝન કેરીઓની અને.
મસ્ત બનાવી.
પણ હા ખાવ પણ.
ઓહો કાય.
રણજીતભાઈ.
હું કરે?
વીડિયો તાવરા છે તો ઝુંડમાં લોટો લઈ.
ડોહો કપરા.
મને લોટો આલ, પણ હું રકેબી ધોઈ રહ્યો ને.
ભૂમલી આવું કરે.
મને તો રિહા કો કેવું કરે.
નારી જાણી કર લઈ જાઓ. યો થેસા કનું થેસા તે આવી નહીં આવ્યું કનું હતું? પેલા પબજી તો પોણી વાર.
આપણે કોનું આવવાનું રંજીત કાકા?
નું ગણપતિ ભગવાનનું નામ લઈને ચાલુ કરો. હા.
તો જો ઠેસર ચાલુ કર્યું ને કોથળા ભરવાના આપણે લારીમાં, એટલે નેતાથી ઉપાડવાના પડે. જો ડાયરેક્ટ કોથળા હોય, ટોકર ભરાય, ડાયરેક્ટ સીધું લારીમાં કોથળામાં જતું રહે. જો આ રીતે, એટલે કોથળા ઉપાડવા ના પડે, દસી થવું ના પડે. આ કોરોમાં, હા બસ. તો જો ઘઉં લેવાનું ચાલુ હોય, અત્યારે વાગ્યા 4 અને જો જેટલા કોથળા છે તમને કહું. જો અત્યારે આ 1, 2, 3, 4, 5, 6 અને હાથમાં ભરાય અને હજી આટલું માપ છે. જો ડાયરેક્ટ ટોલામાં જ ભરવાના. જો આ રીતે એટલે એવું હોય, નેતાથી ઉપાડવાના પડે ને દસી થવું ના પડે. ડાયરેક્ટ આ રીતે જો તમને બતાવું સિસ્ટમ, તમારે ઘઉં લેવાનું તો આ રીતે કરવાનું. જો એ આ રીતે લેવાનું, સીધું ટોકરમાં નાખી દેવાનું. જો એટલે એવું નેતાથી ઉપાડવાના પડે. તો જો અમે ત્યાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને 13 અને એક આ 14મો ભરાય. અમે કેટલા ભરાઈએ આપણે જોઈએ. ચાલો પેલી બાજુ જઈને જોઈએ કેટલા ઘઉં છે. હો બની બે.
ફટાફટ પાથરા જોઈ જો, જમ જમ પાથરા ઉપડ્યું, જમ જમ પાથરા જોઈ. જો ફાઇનલી ઘઉં લઈ લીધા. અમારા ભૈલું હતા ઉપર, એ બરાબરના ધજલ ધજલ કરી તાણું પત્યું. તો જો 17 કોથળા થયા. અમારા બાબુલાલનું થેસર હતું, બહુ મસ્ત રિઝલ્ટ એનું. તો જો ફાઇનલી 17 કોથળા થયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. આ આર્ય કટ્ટુ એટલે 17.5 કોથળા કુલ થયા. બહુ મસ્ત એવા ઘઉં થયા. તો લેવડો ફટાફટ કોથળા સીવીને ઘેર.
ખાવાનું.
હા.
જમવાનું.
એવું હજી જમવાનું 5:30 વાગ્યાનું હોત ના થઈ ગયો. જો ભની માને થાચીને બેઠો હું લારીમાં.
લારીમાં સાચીને બેઠો.
કોથળા બોથળા કમ્પ્લીટ સીવાઈ ગયા. તો નમ ઘેર આ દૂધ કાલ ભરવાનું.
5 વાગજો ખપડી.
કોથળા ભરીને પછી જો અમે ઠંડા થવાના, ઠંડા ઠંડા કુલ કુલ. જો લાલજીભાઈએ આજ આખા દાણાના ઘઉં લઈ અને કંટાળ્યા બચારા, તે અમે જો કોથળા બોથળા ઉતારી દીધા કમ્પ્લીટ ઘરમાં.
ગરમીના મરી ગયા હું આખા બપોરાના ના મહેશ. હા, એવું કડક પડે.